રાજકોટ સ્થિત રાજ કુલિંગ સિસ્ટમ્સે વિઝન બે હજાર ત્રીસનું અનાવરણ કર્યું. રાજ કુલિંગ સિસ્ટમ વિઝન બે હજાર ત્રીસ સાથે બોલ્ડ વૃદ્ધિ દર્શાવે છે, નવા સેગમેન્ટ્સ પર નજર રાખે છે. એર કુલિંગ ઉદ્યોગમાં અગ્રણી નામ રાજ કુલિંગ સિસ્ટમ્સ પ્રાઇવેટ લિમિટેડે ગુરુવારે અમદાવાદમાં તેની વિઝન બે હજાર ત્રીસ પહેલના ભવ્ય પ્રારંભ સાથે નોંધપાત્ર સીમાચિહ્નરૂપ સિદ્ધિ હાંસલ કરી હતી. આ કાર્યક્રમમાં ઉદ્યોગના અગ્રણીઓ, ડીલરો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવીનની નવીનતા અને કંપનીની નવીનતા અને વિસ્તરણ તરફની ઝુંબેશને ઉજાગર કરી હતી. આ સાંજે ભૂતપૂર્વ W W E wrestler the great Khali મુખ્ય મહેમાન તરીકે હાજર હતા. આ કાર્યક્રમમાં રાજ કુલિંગ સિસ્ટમની બે હજાર છથી શરૂ થયેલી ગુણવત્તા અને પારદર્શિતા પ્રત્યેની સમર્પણ દર્શાવતી સફરની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. વિઝન બે હજાર ત્રીસના અનાવરણથી એક મહત્વાકાંક્ષી યોજના શરૂ થઈ છે, જેમાં વધુ સારી પ્રોડક્ટ્સ, ટેકનોલોજીમાં પ્રગતિ અને બિઝનેસ ડાયવર્સિફિકેશન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
बुक ऑफ वर्ल्ड रिकॉर्ड से as a India head. Golden Book of World Record एक यू एस बेस्ड कंपनी है, जो वर्ल्ड में होने वाले उन कार्यों को लेती है जो फर्स्ट वर्ल्ड में फर्स्ट टाइम होते हैं, अपने आप यूनिक होते हैं, हटके होते हैं, बड़े साइज में होते हैं, बड़े नंबर के साथ होते हैं। तो आज हमने राज कूलिंग सिस्टम प्राइवेट लिमिटेड को दो वर्ल्ड रिकॉर्ड से सम्मानित किया है। एक वर्ल्ड रिकॉर्ड उन्होंने बनाया है सबसे बड़ा प्लास्टिक मेड फ्लोर फैन। अभी तक जो फ्लोर फैन का कोई रिकॉर्ड नहीं था, तो उन्होंने रिकॉर्ड को नया बनाया है, ना कि प्रीवियस रिकॉर्ड को ब्रेक किया है। इसके एक वीक पहले जो उन्होंने रिकॉर्ड बनाया था, सबसे बड़ा एयर कूलर बनाया था, वो रिकॉर्ड एग्जिस्ट करता था, वो पच्चीस साल पुराना रिकॉर्ड था सिम्फनी के नाम पे, उसको आपने बहुत बड़े नंबर से ब्रेक किया था। और तीसरा रिकॉर्ड जो है कि जब कोई भी बहुत सारे टीम लोग, एक जैसे लोग मीटिंग में मिलते हैं, तो उसको एक रिकॉर्ड रिकॉर्ड ग्रुप में कैटेगरी में आता है। उस कंडीशन में ये रिकॉर्ड बना था, largest congregation of electrical appliances traders. तो ये तीन रिकॉर्ड अभी तक बने।
કોઈ બતા નહીં શકતા. એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની, અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે અને ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવીએ. લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કંઈ સારી વસ્તુ અને ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણે પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કંઈક સારું દઈ શકીએ. રાજ કુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે, તો હંમેશના માટે કાંઈક ને કાંઈક નવું ઇનોવેશન કરે છે. પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે પંદર ફૂટથી મોટું એર કુલર બનાવ્યું અને ઓછામાં ઓછું દસ દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે. બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો. ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં ચાર હજાર સ્ક્વેર ફૂટ જગ્યા ઠંડી કરે છે. ત્રીજો વર્લ્ડ રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ, એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા કર્યા છે.